નડિયાદના સંતરામ મંદિરે પોષ પૂનમના દિવસે ભક્તોએ બોર ઉછાળ્યા. નડિયાદના સંતરામ મંદિરે પોષ સુદ પૂનમના દિવસે ભાવિક ભક્તો દ્વારા ગુજરાતના ઠેક ઠેકાણાથી નડિયાદ સંતરામ મંદિર ખાતે આવી બોરની ઉછામણી કરે છે. પોતાનું બાળક બોલતું નહીં અથવા તો તોતડું બોલતું હોય તો તે માટે અનેક શ્રદ્ધાળુઓ માનતા રાખે છે અને બાળક બોલતું થાય ત્યારે આ પૂનમે બોરની મંદિરના પ્રાંગણમાં ઉછામણી કરે છે. આજે વર્ષોની પરંપરા મુજબ બોરની ઉછામણી કરતા ભાવિકો રાજ્યના ખૂણે ખૂણેથી આવે છે. સંતરામ મહારાજ અને ગુરુ પરંપરાના મહંતો દ્વારા તપના તેજથી તપેલી ભૂમિ એટલે નડિયાદ સ્થિત આવેલું સંતરામ મંદિર છે. અહીંયા પોષી પૂનમનું વિશેષ મહત્વ રહેલું છે. જેનું પણ બાળક જન્મ પછી બોલતું ન હોય અથવા તો તોતડું બોલતું હોય તો તેના માતા પિતા કે સ્વજન સંતરામ જ્યોતની બાધા રાખે છે. મારું બાળક બોલતું થશે તો હું સંતરામ મહારાજના સમાધિ સ્થાન એટલે કે સંતરામ મંદિરના પટાંગણમાં સવા કિલોથી લઈ પોતાની શક્તિ અને શ્રદ્ધા પ્રમાણે પોતાના બાળકના વજન જેટલા બોર ઉછાળીશ અને ભક્તો ઉછાળેલા બોરનો પ્રસાદ તરીકે સ્વીકારે છે. રાજ્યના અનેક શહેરો અને ગામડા તથા દેશના અન્ય રાજ્યોમાંથી અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે પોતાના બાળક માટે રાખેલી બાધા પૂરી કરવા નડિયાદ સંતરામ મંદિર ખાતે આવે છે. આ દિવસે શ્રદ્ધા અને ભક્તિનું ઘોડાપૂર જોવા મળે છે. બાળક બિલકુલ બોલતું ના હોય, તોતડું બોલતું હોય તો તે સરસ રીતે સ્પષ્ટ રીતે બોલતું થાય એની બાધા પૂરી કરવા માટેનો આ વિશેષ દિવસ છે. મંદિરમાં પોષ સુદ પૂનમે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જેને કારણે મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે. શહેરના મુખ્ય માર્ગો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સંતરામ રોડ, પારસ સર્કલ સહિત જૂના બસ મથક પાસે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, તો મંદિર બહાર જાણે મેળો ભરાયો એમ બોરની રેકડીઓથી લઈને પાથરાવાળાઓએ કબજો કર્યો છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
મારું નામ જયમિની પટેલ છે. હું યુએસએથી આવી છું. એકચ્યુઅલી રહું છું નડિ- નડિયાદની, પણ યુએસએમાં રહું છું. મારો સન લાસ્ટ યર બિલકુલ બોલતો નહોતો, પણ મેં અહીંયા બાધા રાખી સંતરામ મહારાજની અને મેં બોર ઉછાળ્યા. બીજે દિવસે એકદમ પોપટની જેમ તે બોલતા થઈ ગયો અને મ- અને અત્યારે હું ત્યાંથી પણ એક બે જણની બાધા લઈને આવી છું પૂરી કરવા. મહારાજ કરે એમની બાધા પૂરી થાય, એમની છોકરી બી બોલતી થઈ જાય. દેટ્સ આનું બહુ સચ છે. સિરિયસલી, તમે લોકો અહીંયા આવો, બહુ સચ છે એનું અને જે બાધા રાખે છે એની સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ પૂરી થાય છે. મારી તો થઈ છે એટલે મને તો વિશ્વાસ છે અને શ્રદ્ધા છે. તમે પણ આવો તો અહીંયા જરૂર આવો પોષી પૂનમે અને બોર ઉછાળો. જેનું બાળક બોલતું ના હોય તે તુરંત બોલતું થઈ જાય છે. મારો તો ખુદનો એક્સપિરિયન્સ છે એટલે હું કહું છું. જય મહારાજ.
કોમલબેન, અંકલેશ્વરથી.
સંતરામ મંદિરે આજે બાધા
એ મારી ત્રણ વર્ષથી બાધા હતી જે એમને બોલવામાં થોડુંક પ્રોબ્લેમ હતો, તો એમના માટે મેં બોરની અને જીભની બાધા બાધા રાખેલી કે જ્યારે બી આ પોષી પૂનમ આવશે ત્યારે હું બોર ઉછાળીને મારી બાધા પૂરી કરીશ. અને સારું એવું મને આના ઉપર વિશ્વાસ છે અહીંયા મહારાજનો, અને બોલતો એકદમ સરસ થઈ ગયો છે. બસ આ એવું સરસ અહીંયા આ એમ મંદિર છે. એમ પહેલાં બી મારો બાબો હતો, એને બી આ રીતે જ પ્રોબ્લેમ હતો, પછી એમની બી મેં બાધા રાખેલી અને આ નાના બાબાની પણ મેં બાધા રાખી અને મને બહુ વિશ્વાસ છે, એટલે સારું છે મને અહીંયા મહારાજ માટેનું. અને આ બોરા લાયા, એમના જે એમનો વજન છે એ પ્રમાણે મેં બોરની બાધા રાખેલી અને મેં અહીંયા પ્રસાદ રૂપે ચડાવેલી.